Sihor તાલુકાના સણોસરા ગામે ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને વતન પરત આવેલા જવાનોનું ભવ્ય સ્વાગત કરાયું. Sihor તાલુકાના સણોસરા ગામના સુમિત રણછોડભાઈ ચૌહાણ અને દર્શન અરવિંદભાઈ મકવાણા ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને પોતાના વતન પરત ફરતા આ બંને જવાનોનું વાજતે ગાજતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે તેમના પરિવાર, કોળી સમાજના આગેવાનો અને સણોસરાના ગ્રામજનોમાં ખુશી છવાઈ ગઈ હતી. આજે આ બંને વીર જવાન પોતાના વતન પરત ફરતા તેમના પરિવારના સભ્યો અને સમાજના આગેવાનો દ્વારા ડીજેના તાલે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે ગામના મુખ્ય માર્ગો પર ફરી હતી, જેમાં તેમનો પરિવાર અને નગરજનો ખુશીથી ડીજેના તાલ પર દેશભક્તિના ગીતો પર ઝૂમી ઉઠ્યા હતા. આ બંને વીર જવાનોનું ગ્રામજનો દ્વારા કંકુ તિલક કરી અને ઠેર ઠેર પુષ્પવર્ષા કરી તેમનું ફૂલહાર અને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા તેમના નિવાસ સ્થાન ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.